ગુજરાત રાજ્ય મંત્રીમંડળે તાપી જિલ્લાના વહીવટી માળખામાં મોટો ફેરફાર કર્યો છે. રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં લેવાયેલો નિર્ણય મુજબ સોનગઢ તાલુકામાંથી ઉકાઈને અલગ કરીને સંપૂર્ણ નવો તાલુકો બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. આ પગલાંથી ઉકાઈ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોને સરકારી કામકાજ અને વહીવટી પ્રક્રિયા માટે લાંબુ અંતર કાપવામાંથી મુક્તિ મળશે. એક તરફ ઉકાઈને નવો તાલુકો બનાવવાની ખુશી છે, તો બીજી તરફ અહીંના સ્થાનિકો પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધા માટે ભયંકર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આશ્ચર્યની વાત એ છે કે ઉકાઈ ડેમ સુરત જેવા મોટા શહેરને પીવાનું પાણી પૂરું પાડે છે. તે જ ડેમની નજીક રહેતા સ્થાનિકો છેલ્લા 10 દિવસથી પાણી માટે વલખા મારી રહ્યા છે. ભર ચોમાસાની ઋતુમાં પીવાના પાણીની આ તીવ્ર અછતને કારણે ઉકાઈના લગભગ 500 સરકારી ક્વાર્ટર્સમાં રહેતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે પાણી પુરવઠાની વ્યવસ્થા સંભાળતા જલભવન સેક્શન 1ના અધિકારીની ઘોર બેદરકારી આ સમસ્યાનું મૂળ છે. લોકોમાં એવી ચર્ચા છે કે એસી ઓફિસમાં આરામ ફરમાવતા અધિકારીઓ સામાન્ય અને ગરીબ લોકોની પીડા શા માટે નથી સમજી રહ્યા? શું ગરીબ પ્રજાને પીવાનું ચોખ્ખું પાણી મેળવવાનો પણ હક નથી? ડેમની બાજુમાં જ રહેતા લોકોને જો પાણી ન મળે તો વહીવટી તંત્રની કાર્યક્ષમતા અને સંવેદનશીલતા પર ગંભીર સવાલો ઊભા થાય છે. ત્યારે તાત્કાલિક ધોરણે પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી લોકમાંગ ઉગ્ર બની છે.
જી, આપનું નામ?
સારિકાબેન.
સારિકાબેન, ક્યાં રહેવાનું?
અહીંયા 500 ક્વાર્ટરમાં જ રહું છું.
500 ક્વાર્ટરમાં શું તકલીફ છે તમને?
અહીંયા 500 ક્વાર્ટરમાં અમને એક જાતની તકલીફ નહીં સાહેબ. જો અમને છે ને 2009માં અડધા 500 ક્વાર્ટરમાં પહેલાં તમારી લાઇટ ગયેલી. અમે લાઇટની રજૂઆત કરી ઓફિસમાં, તમારા થાંભલા કાઢી ગયા. પછી અમે અહીંયા રહેવા આવ્યા બીજી બાજુ, તો અહીંયા પાણી દિવાળી આવે એટલે અમારું પાણી બંધ થઈ જાય. દર વર્ષે અમારા રૂમ તોડવા આવે. અમારા ઘરમાં છોકરીએ ડિલિવરી થયેલી હોય, છોકરાને દૂધ પીવડાવતી હોય, તે ટાઈમે અમારા રૂમ તોડવામાં આવે. પેલી માં ડિલિવરી થયેલી હોય તેની બી દયા નહીં કરતા. મોદી શું કહે છે કે બેટી બચાવ, બેટીને પઢાવ. આવી રીતના ઘર ખાલી કરાવે તો ગરીબ ક્યાં જાય? ગરીબને તો મોદી ઘર આપે છે, તો અમારા ઘર કેમ ખાલી કરે છે? અમને પાણી જોઈએ, અમને અમારું પોતાનું ઘર જોઈએ, અમને જમીન જોઈએ. અમારા માણસો, અમારા છોકરા બેરોજગાર છે, તેમને બેરોજગારી જોઈએ. અમારું આખું પેઢી અમારી જતી રહેલી છે આ તાપીમાં. તો અમને જ્યાં લગીને અમારું, અમે પહેલેથી વર્ષોથી રહેતા છે.
કેટલા વર્ષ થઈ ગયા આશરે તમે લોકોને?
અમને તો ઘણા વર્ષ થઈ ગયા. મારા મા બાપુજી ડેમ પર નોકરી કરતા હતા ત્યારથી.
અમારા માતા પિતાને
નોકરી કરતા હતા ત્યારથી રહી છે. અમે તો એમના છોકરાઓ છે. આખી જિંદગી અમારી ઉકાઈમાં જતી રહી. અમે આ ઘરો હતા એવા તો આ ઘરો હતા. અમે
તમને લાગે છે કે તમને જબરજસ્તી અહીંથી કાઢવા માટે આ બધી તકલીફ?
જબરદસ્તી કાઢવામાં આવે છે. દર વર્ષે, દર વર્ષે જબરદસ્તી કાઢવામાં આવે છે. દર વર્ષે અમારા ઘર તોડવાની ધમકી આપતા છે. આજુબાજુના રૂમમાં સામાન હોય તો છતાં ઘર તોડી દેતા.
તમને લાગે છે કે તમે અત્યારે રજૂઆત કરશો તો બી તમને દબાણ કરશે આ લોકો?
એ લોકો તો દર વર્ષે દબાણ કરે છે ભાઈ. દર વર્ષે ધમકી આપે, ક્યારે પોલીસ લઈને આવે, ક્યારે પીએસએફ લઈને આવે, ક્યારે દંડા લઈને ઊભા થાય. અમે બીતા નથી કોઈને. હમણાં સુધી જેટલા રૂમ તૂટ્યા તેટલા તૂટ્યા. હમણાં તમારું પાણી બંધ કરે કે અમારી લાઇટ જતી રહી, અમે અહીંથી હલવાના નથી. અને અમને કોઈ રૂમ ખાલી કરવાની ધમકી આપે કે અમારું પાણી બંધ કરે કે અમારી લાઇટ બંધ કરે, અમારા પર બુલડોઝર જતું રહે ને તોય અમે અહીંથી ખાલી નથી કરવાના. કરું ત્યારે જ્યારે મોદી અહીંયા આવે, અમને જમીન આપે, અમને ઘર આપે, અમારી બધી સગવડ આપે, અમારા છોકરાઓ અને અમારા પતિઓને નોકરી આપે, ત્યાં સુધી અમે ઉકાઈથી બહાર નીકળવાના નહીં.
તમારું કયા ડિપાર્ટમેન્ટમાં લાગે આખું આ બધું?
આ બધું અમે એ કરીએ.
નહીં, ડિવિઝન એટલે અધિકારી કયા લાગે, ઓફિસ કઈ લાગે? જી, આપનું નામ?
ચતુરભાઈ સિંહ રાઠોડ.
ચતુરભાઈ, શું તકલીફો છે આ વિસ્તારમાં?
તકલીફ તો ઘણી બધી છે. આ તમને મેં પહેલાં જ ફરિયાદ કરી. એક મહિનાથી મારી લાઇટ માટે, બહારની લાઇટ માટે લાઇટ, ટ્યુબલાઇટ લાવીને મૂકી રાખી છે, પણ એ લોકો ચાલુ કરી ગયા નથી. વારંવાર ફોન કરવા છતાં આવતા નથી.
કયા ડિપાર્ટમેન્ટમાં લાગે આ બધું જોવાનું?
ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટમાં લાગે. લાઇટ માટે ઇલેક્ટ્રિકલ
નહીં, આખો જો વિભાગ છે એ જોવાની જવાબદારી કોની છે?
ડિવિઝન, ઉકાઈ ડિવિઝન નંબર વિભાગ 1.
ઉકાઈ ડિવિઝન વિભાગ નંબર 1, એ અધિકારીની જવાબદારી છે. તમને લાગે છે કે તમને જબરદસ્તી ખાલી કાઢવા માટે તકલીફો આપવામાં આવે છે?
હવે એ જ અમારે તો એ જ વિચારો ને સાહેબ. આ જ રૂમમાં હું આવ્યો 1981થી. આજે કેટલા વર્ષ થયા મને? 1981થી છું આ જ રૂમમાં.
55-56 વર્ષ થઈ ગયા.
હા, 45 તો ઓછામાં ઓછા 45 તો થયા ને.
બરાબર.
45 વર્ષ થયા. હવે મારો અધિકાર ખરો કે નહીં 45 વર્ષ પછી?
બરાબર છે. તો તમારી માંગ શું છે? તમને સુવિધા આપવામાં આવે?
સુવિધા મળવી જ પાયાની સુવિધા તો મળવી જ જોઈએ સાહેબ.
પાયાની સુવિધા તો મળવી જોઈએ. પાણી, લાઇટ છે.
બધું બધું મળવું જ જોઈએ સાહેબ. મેં કીધું ને, એક મહિના પહેલા ફરિયાદ લખાવી, હજુ કોઈ આવ્યું નથી. એક મહિના પહેલા ફરિયાદ લખવા છતાં, એ લોકોના રજિસ્ટરમાં લખવા છતાં જો સાંભળે નહીં તો પછી કેવી રીતના કરવું?
હા, તમે લોકો રજૂઆત કરો તો ધમકાવે બી ખરા કે આ લોકો?
ના, ધમકાવતા તો નથી.
ધમકાવતા નથી?
ધમકાવતા નથી.
દબાણ આપે કોઈ તમને રજૂઆત કરવા પર?
દબાણ તો કોઈ આપે નહીં.
પણ કામ બી નથી કરતા.
રેગ્યુલર છે ને, આપણે દર વર્ષે ગરબાડું આટલે વ્યવસ્થિત પડી.
હા, એટલે પણ તમને સુવિધા બી નથી આપતા.
સુવિધા નથી આપતા, એ મોટા મોટું
ખાલી બધાના ઘેરે કાગળિયા લગાઈ ગયેલા કે આ રૂમની હવે તૂટવાની સંભાવના છે, કઈ બી થાય તો તમારી જવાબદારી. એ રીતના બધાના ઘેરે કાગળિયા લગાઈ ગયેલા.
અને આજે બી માણસો રહેતા છે, પોતાની જવાબદારી પર રહેતા છે.
પરિચય.
મારું નામ રૂપલ અમિતભાઈ ટેલર. હું ઉકાઈમાં રહું છું. મારા લગ્નને આજે 25 વર્ષ થઈ ગયા અને અહીંયા પહેલાં તો હું સૌપ્રથમ કુંવરજીભાઈ હળપતિનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓ અહીંયા આવ્યા અને ગામનો વિકાસ તાલુકો બન્યો એનાથી થયો અને એમ ઉકાઈ ગામ માટે ઘણું બધું કરી ચૂક્યા છે અને હજુ પણ ચાલુ જ છે. સરકારશ્રીને પણ અમારી ઘણી ઘણી વિનંતી છે કે ઉકાઈ ગામ પહેલાં પ્રોજેક્ટ એરિયામાં ગણાતું હતું, પરંતુ હવે પ્રોજેક્ટ એરિયા નહીં બની નહીં રહીને હવે અહીંયા નવી સ્કૂલો આવશે, ઓફિસો આવશે અને જે છોકરાઓ અહીંથી ભણવા માટે દૂર જવું પડે તે લોકોને પણ અહીંયા સારી કોલેજો, સ્કૂલો, નવી સારી હોસ્પિટલો. અમારે અહીંયા કોઈ સગવડ નથી. કોઈ બીમાર પડે તો અમારે સોનગઢ સુધી લઈ જવું પડે. અહીંયા કોઈની ડિલિવરી હોય, કંઈ પણ પ્રોબ્લેમ હોય તો સોનગઢ સિવાય કંઈ અમને અમારો કોઈ આરો નહોતો. પણ હવે એવી આશા છે કે અહીંયા બધી સુવિધાઓ આવે. અહીંયા ડ્રેનેજ લાઈન નથી, અહીંયા કોઈ પાણીની વ્યવસ્થા પણ નથી. દર વર્ષે પાણી માટે અમારે બહેનોએ વલખા મારવા પડે અને એના માટે બહુ જ અમે સરકારશ્રીને કહીએ છીએ કે તમારો ખૂબ ખૂબ આભાર. અને જે સુવિધાઓ હવે નથી, તાલુકો બની ગયો ત્યાર પછી હવે એવું નહીં બને કે ખાલી સરકારી ઓફિસ આવીને અહીં બની રહે અને બીજું કંઈ જ ન થાય. આ ઉલટી એનાથી આગળ વધીને વિકાસ થાય એ જ આશા રાખું છું.
આપનો પરિચય.
મારું નામ પ્રકાશ ચૌહાણ. અમારે અહીંયા ઉકાઈમાં છેલ્લે ડેમ બાંધવા માટે અમે મહારાષ્ટ્રથી અને આજુબાજુના ઘણા બધા રાજ્યોથી અહીં ડેમ બાંધવા માટે અમે આવ્યા હતા અને ડેમ બાંધ્યા પછી રોજગારી માટે અમે અહીંયા જ રોકાઈ ગયા. અમારી ત્રીજી થી ચોથી પેઢી અહીંયા વસી ગઈ છે અને અમે અહીંયા પ્રોજેક્ટ વિસ્તારમાં હતા. અમને વોટિંગનો પણ અધિકાર નહીં હતો અને અહીંયા પ્રોજેક્ટના વિસ્તારમાં અમને રહેવાની અને પાણીની, લાઇટની વ્યવસ્થા પણ સારી નહીં હતી. પછી કુંવરજી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે અમારે પાસે સામેથી આવ્યા અને આ તાલુકો ઘોષિત કરીને અમને ખૂબ જ આનંદ છે. અને તાલુકો ઘોષિત થયા પછી જે તાલુકામાં પંચાયત ઓફિસો આવશે, મામલતદાર ઓફિસ આવશે, સારી સ્કૂલો બનશે, સારા દવાખાના બનશે, તો આજુબાજુના ગામડાને પણ અને અમને પણ રોજગારીથી લઈને ઘણી ખરી આવી વ્યવસ્થાઓ બધી ઊભી થશે. અને અમે કુંવરજી સાહેબનો અને ગુજરાતના મુખ્યમંત્રી સાહેબનો પણ ઘણી દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. અમે આજે બધા ખુશ છે ગામજનો. ખૂબ ખૂબ આભાર.
આપનો પરિચય.
મારું નામ અમિત કુમાર મંગલદાસ ટેલર.
શેનો વ્યવસાય કરો છો, ક્યાં કરો છો?
મારે કોમ્પ્યુટર ગ્રાફિક્સનું કામ કરતો બજાર.
આજે જયારે ઉકાઈને નવો તાલુકો બનાવવામાં આવ્યો, સોનગઢમાંથી અલગ તાલુકો છૂટો પાડવામાં આવ્યો, ત્યારે શું કહેશો?
આજે ઉકાઈને જે નવો તાલુકો બનાવવામાં આવ્યો, સોનગઢ તાલુકામાંથી વિભાજન કરીને ઉકાઈ તાલુકો જાહેર કરવામાં આવ્યો, તો ઉકાઈની જનતામાં ખૂબ જ ખુશીનું વાતાવરણ છે. લોકો ખૂબ ખુશ થઈ ગયા છે. ઘણા વખતથી ઉકાઈમાં વિકાસના નામે કંઈક થતું નહીં હતું. અહીંયા ઘણી બધી સમસ્યા હતી, ડ્રેનેજની સમસ્યા, અને તો હવે એ બધા પ્રશ્નો દૂર થશે ઉકાઈ તાલુકો બનવાથી હવે. તથા ઘણી બધા લોકો અહીંયા ઉકાઈ છોડીને બહાર ગામ સ્થળાંતર કરી ગયા છે, તો હવે જે લોકો રહ્યા છે એ લોકો પણ રહેશે અને બીજા હજુ નવી વસ્તી આવે અને ઉકાઈમાં રોજગારી વધે એવી અમે ગામવાળાની બધાની અપેક્ષા છે.
જી, આપનું નામ?
મારું નામ રોહિણીબેન પવાર. પણ અમને છે ને અહીંયા બધી વ્યવસ્થાની કોઈ એ નથી, ગટર લાઈન નથી, પાણી નથી. સાહેબને કહેવા જાય તો કે ખાલી કરો અહીંયાથી, એટલે અમને કઈ વ્યવસ્થા મળતી નથી. અમારા છોકરાઓને કઈ સુધાર થયું નથી, નોકરી ધંધા વગર રખડેલા છે અહીંયા. અમે જેવી તેવી જિંદગી કાઢતા છે. અમને આ કુંવરજીભાઈનો ખૂબ ખૂબ આભાર. અમને આ ખુશી મળી, દિવાળી કરતા દિવાળી પહેલી થઈ ગઈ છે અમારી. ઉકાઈમાં રહી રહીને એટલા ત્રાસી ગયેલા હતા અમે, અડધા લોકો તો અહીંયા જતા રહેલા છે. હવે અમે જેવું તેવું ચલાવતા છે ઘર, દુકાનો ધંધો બંધ છે, બધું નોકરી નથી છોકરાઓની. એટલે હવે જે થાય તે સારું જ થાય. તાલુકો બનાવવાથી સુધાર થાય, અમને રોજગાર મળે, ગામડાના લોકો અહીંયા આવે લેવા કઈ બી મૂકો, અમને કઈ બી સરકારી કામ હોય તો થઈ જાય, એ અમને આનંદ થયો એટલું.